એ લોકોની સાથે છે.
થઈ જાય તો મજા આવે.
આ વિસ્તાર ભાજપના ધારાસભ્ય અભયસિંહ તડવીનો છે, પરંતુ જ્યારે અહીંનો સ્થાનિક ધારાસભ્ય આદિવાસી છે, એ પણ આદિવાસી સમાજની જળ જંગલ જમીન બચાવવા નહીં નીકળતા હોય ત્યારે લોકોમાં આક્રોશ હોવો સામાન્ય વાત છે.
આ ભાષા બંધ થઈ જાય, આપણી સંસ્કૃતિ બંધ થઈ જાય, આ જમીન સાથેનો નાતો બંધ થઈ જાય, મજા આવે. તો આ જમીન તો જાય.
કોઈ પણ ભોગે સંજોગે એક પણ ઇંચ જમીન અમે આપવાના નથી.
આજે હાઇડ્રો આ પ્રોજેક્ટના વિરોધના સમર્થનમાં જે વચન આપ્યા છે,
છોટાઉદેપુર જિલ્લાની અંદર આદિવાસી વિસ્તારની અંદર હાઇડ્રો પાવર પ્રોજેક્ટને વિરોધને લઈને આજે કાર્યક્રમ થયો હતો. વરસતા વરસાદમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જે માર્ગદર્શન ટેકો આપવાની જે એમની વાતના કારણે આપણી પણ તાકાત વધી છે.
આજનો કાર્યક્રમ હાઇડ્રો પાવર પ્રોજેક્ટના વિરોધમાં નસવાડી ખાતે જનજાગૃતિનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો અને સંઘર્ષ સમિતિને કોંગ્રેસ સમિતિનું સમર્થન પણ છે.
એટલે હું એક જ સૂત્ર બોલાવું છું, તમે જોરદાર બોલશો એવી વિનંતી છે. સૌથી પહેલા બધાને જોહાર, જોહાર, જય આદિવાસી, જય આદિવાસી.
આ કાર્યક્રમમાં એક પણ ઇંચ જમીન અમે આપવાના નથી. અમે અહીંના આદિવાસી સમાજ, અહીંના લોકોની સાથે છે.
લડેંગે, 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 और લડેંગે,
ખાસ કરીને અનંતભાઈ, વરસતા વરસાદમાં લોકો આવ્યા છે, જે જન સમર્થન કેવું રહ્યું અને આગામી દિવસમાં શું કાર્યક્રમ રહેશે?
વરસાદની સિઝન છે, પુષ્કળ વરસાદ છે, પરંતુ અહીંના આદિવાસી સમાજના કાર્યકર્તા અને સંઘર્ષ સમિતિમાં જુસ્સો છે.
और લડેંગે, और લડેંગે. ખૂબ ખૂબ ધન્યવાદ.
એમણે પોતપોતાની જમીન બચાવી છે, પોતાની અસ્મિતા બચાવી છે, પોતાનું સંસ્કૃતિ બચાવવું છે અને એટલા માટે ચાલુ વરસાદમાં ઉપસ્થિત થયા છે.
આપણે આજની આ સભામાં જે પણ વાત કરી અને ભાઈ જતનભાઈએ આપણી ભાષામાં જે એન્કરિંગ કર્યું, સંચાલન કર્યું, બધાને મજા આવી ને?
અનંતભાઈ, ખાસ કરીને આજે વિસ્તાર છે ધારાસભ્ય અભયસિંહ તડવીનો વિસ્તાર છે ને ભાજપનો આજે વિસ્તાર છે, જે લોકો જે આવ્યા છે એમની કઈ કઈ રજૂઆત હતી આ પ્રોજેક્ટને લઈને?
મજા આવી કે? તો આ હાઇડ્રો પાવર પ્રોજેક્ટ અહીંયા આવે અને આપણે વિસ્થાપિત થઈએ તો આ ભાષા બંધ થઈ જાય તો મજા આવે.
અહીંના લોકોની એક રજૂઆત એ હતી કે અમે ખેતીની જમીન છે આ અમે છોડવાના નથી, અમે લોકોની સાથે, એ લોકોની સાથે છે. આ વિસ્તાર ભાજપના ધારાસભ્ય અભયસિંહ તડવીનો છે, પરંતુ જ્યારે અહીંનો સ્થાનિક ધારાસભ્ય આદિવાસી છે, એ પણ આદિવાસી સમાજની જળ જંગલ જમીન બચાવવા નહીં નીકળતા હોય ત્યારે લોકોમાં આક્રોશ હોવો સામાન્ય વાત છે.
આ ભાષા બંધ થઈ જાય, આપણી સંસ્કૃતિ બંધ થઈ જાય, આ જમીન સાથેનો નાતો બંધ થઈ જાય, મજા આવે. તો આ સરકાર કરવા માંગે છે, જમીન તો જાય, ભાષા જાય, સંસ્કૃતિ જાય, આપણો ઇતિહાસ, તો આ હાલત ઊભી થઈ શકે છે.
એ જ આક્રોશ આ લોકોમાં છે. આવનારા દિવસમાં આક્રોશવાળા લોકો આદિવાસી સમાજની સાથે અમે છે. કોઈ પણ ભોગે સંજોગે એક પણ ઇંચ જમીન અમે આપવાના નથી.
આજે Hydro power.